દેવભૂમિ દ્વારકા જિલ્લાના રૂપેણ બંદર વિસ્તારમાં પોલીસ દ્વારા ગૌમાંસના ગેરકાયદે વેચાણ પર મોટો પ્રહાર કરવામાં આવ્યો છે. રૂપેણ બંદરના શાંતિનગર દાતારી ચોકમાં રહેતા સલમાબેન ભડેલા અને તેમનો પુત્ર વસીમ પોતાના રહેણાંક મકાનમાં જ ગૌમાંસનું વેચાણ કરતા હોવાની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી. આ બાતમીના આધારે પોલીસે રહેણાંક મકાનમાં ઓચિંતા દરોડા પાડતા ઘરના એક રૂમમાંથી 50 કિલો શંકાસ્પદ માંસ ભરેલું બાચકું મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી હતી.
ખૂબ જ શરમજનક ઘટના છે રૂપણ બંદરની સામે આવી છે તે. ગૌમાંસ દ્વારકામાં પકડાવવું એટલે અતિશય ખરાબ વસ્તુ છે. આ તો સારું છે કે પોલીસવાળાએ પોતાની બાતમીના આધારે આ ગૌમાંસનો જથ્થો પકડી પાડ્યો છે, નહીંતર આ કોઈને ખ્યાલ જ ન આવત આવી બાબત. આમાં 3 જેટલા આરોપીની ધરપકડ થઈ ગઈ છે પોલીસ દ્વારા અને હજી પણ આમાં બીજા નામ આવશે એવી ઘણી શક્યતાઓ છે. અને આવા ધંધા, આવા કામ દ્વારકા ભૂમિ ઉપર ક્યારેય ન થાય. ઓમ તો ક્યારેય ભારત ભૂમિ ઉપર જ ન થવા જોઈએ, પણ દ્વારકા ભૂમિ ઉપર ક્યારેય ન થાય એના માટે અમે પોલીસને નિવેદન પણ કરેલું છે કે આ લોકોનો વરઘોડો જાહેરમાં કાઢવા વિનંતી છે. આ લોકોને કાયદાકીય જોગવાઈ પ્રમાણે જે છે 5થી 10 વર્ષની અથવા આજીવન કારાવાસની સજા છે, એ પ્રમાણે આવા લોકોને આજીવન કારાવાસની સજા થાય એવી અમે સરકારને પણ અપીલ કરશું.
ઘટના સ્થળેથી મળી આવેલા માંસના સેમ્પલ મેળવી પોલીસ દ્વારા તાત્કાલિક રાજકોટ સ્થિત એફએસએલ લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા. એફએસએલના રિપોર્ટમાં આ જપ્ત કરાયેલું માંસ ગૌમાંસ હોવાનું સ્પષ્ટપણે સાબિત થયું હતું. આ રિપોર્ટના આધારે પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી અને માંસના જથ્થાને જપ્ત કરી આગળની કાર્યવાહી તેજ બનાવી છે.
ગાયને માતા તરીકે, દેશની માતા તરીકે, રાષ્ટ્રીય માતા તરીકે આપણે એને ઘોષિત કરીએ. અને આમે સરકાર પણ બધા જે છે એ વિચાર માટે થઈ અને બધા જ્યારે એકીકરણ થવાની તૈયારી કરી રહ્યા છે ત્યારે ગૌમાંસ પકડાય અને એ પણ ભગવાન દ્વારકા વતીમાંથી, જ્યાં ભગવાનની દ્વારકા છે ત્યાંથી તમામ હિન્દુઓ માટે ખાસ તો હું કહું કે આ ખરેખર એક જે અધર્મીને વિધર્મી કોઈ પણ હોય, જ્યારે વિધર્મી આવું કાર્ય કરતા હોય અને અધર્મી એને છાવરતા હોય, આ તમામને જે છે એની સામે તમામ હિન્દુઓએ જાગવાની જરૂર છે. અને હવે સમય છે જાગવાનો. જો આજ મા માટે નહીં જાગીએ, હે મા માટે નહીં જાગીએ, માનું ચીરહરણ થતું હોય ત્યારે દીકરો બહુ કોઈને પૂછવા ન જાય, તો જ્યારે આવું થતું હોય તો ખરેખર તમામ હિન્દુઓ માટે થઈ અને તમામ સનાતનીઓ માટે થઈ અને તમામ ભારત વર્ષના એક એક વ્યક્તિઓ માટે થઈ આ બહુ શરમજનક બાબત છે. આનાથી મોટી બાબત હોય જ ન શકે.
તાજેતરમાં દ્વારકા શારદાપીઠના શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજીએ ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરી સંપૂર્ણ ગૌહત્યા મુક્ત ભારતનું આહવાન કર્યું છે, ત્યારે બીજી તરફ દેવભૂમિ દ્વારકા નજીક જ ગૌમાંસના વેપારની સામે આવેલી ઘટનાએ ગૌપ્રેમીઓમાં ભારે આક્રોશ જન્માવ્યો છે. પવિત્ર યાત્રાધામની ભૂમિ પર આચરવામાં આવતા આવા કૃત્યોથી ધાર્મિક લાગણી દુભાતા હિન્દુ સંગઠનોમાં રોષ વ્યાપ્યો છે.
ऐसी घटना का घटित होना अर्थात एक तरह से हिंदुओं को चुनौती देना है, भारत सरकार को चुनौती देना है, राज्य सरकारों को चुनौती देना है, प्रशासन को चुनौती देना है कि आपके कानून की हमें कोई परवाह नहीं है। यही संदेश प्राप्त होता है। इसलिए हम चाहेंगे कि समाज के द्वारा, सरकार के द्वारा, प्रशासन के द्वारा कड़ी से कड़ी कार्यवाही हो, ताकि आगे कोई ऐसी घटना करने वाले की करने की कोई हिम्मत ना करे। ये प्रयास हमें करना चाहिए, ये कोशिश हमें करनी चाहिए।
પોલીસની પ્રાથમિક તપાસમાં આ રેકેટના સપ્લાયનો પણ મોટો ખુલાસો થયો છે. ખંભાળિયાનો જાવેદ નામનો શખ્સ માત્ર આર્થિક લાભ મેળવવાના આશયથી ગૌવંશનો વધ કરતો હતો અને ત્યારબાદ આ માંસ સલમાબેન અને વસીમના ઘરે સપ્લાય કરતો હતો. આ ત્રણેય આરોપીઓ મળીને છુપી રીતે આ ગેરકાયદે પ્રવૃત્તિ ચલાવતા હતા, જેમાં જાવેદ મુખ્ય સપ્લાયર તરીકેની ભૂમિકા ભજવી રહ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
આશરે 50 કિલો જેવું ગૌમાંસ ઝડપાયેલું હતું. જે સંદર્ભે દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે તુરંત જ Gujarat એનિમલ પ્રિઝર્વેશન એક્ટ હેઠળ અને તેમજ બીએનએસની લાગુ પડતી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જે અંતર્ગત તપાસના દોર ચાલુ કરવામાં આવેલ હતા. તેમાં અમારી એલસીબી ટીમ, સ્થાનિક લોકલ પોલીસની ટીમ, તેમની સંયુક્ત મહેનતથી સદર ગુના અન્વયે ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જેમાં મુખ્ય આરોપી છે સલમાબેન, વાઇફ ઓફ ઇલિયાસભાઈ થેમ. બીજા આરોપી છે જાવેદભાઈ શબીરભાઈ બાબી, જાતે આટકી મુસ્લિમ, ખાટકી મુસ્લિમ છે. અને ત્રીજા આરોપી છે નદીમ ઉર્ફે લાલો જહાંગીરભાઈ પલ્લા, જાતે ફકીર મુસ્લિમ છે. આ ત્રણ જણા પોતે સંયુક્ત રીતે ભેગા મળીને આ કૃત્યમાં સામેલ હતા, જે તપાસ દરમિયાન અત્યારે ખુલવા પામેલ છે. સલમાબેન જે છે તે આ ગૌમાંસનું વેચાણ કરતા પકડાયેલ છે. જાવેદભાઈ જે છે પોતે ખાટકીનું કામ કરતા હતા. એ પોતે ગૌમાંસનું કટિંગ કરીને વ્યવસ્થિત પીસ બનાવીને ત્યાં વેચવા માટે આવતા હતા અને નદીમ જે છે તેમને એક ટ્રાન્સપોર્ટ પૂરું પાડતા હતા, તે રિક્ષા મારફતે ડિલિવરી કરવા આવતા હતા. સદર ગુનાની તપાસ હાલ દ્વારકા પોલીસ સ્ટેશન ખાતે ચાલુ છે અને આગળ પણ નજીકના સમયમાં અમે અન્ય આરોપીઓને પણ ધરપકડ કરવામાં છીએ.